તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. આમોદ નગરમાં 98 લાખ રૂપિયાના સીસીટીવી કેમેરાનો વિવાદ ચરમસીમાએ પહોંચ્યો. અપક્ષના 10 સભ્યોને પૂછવામાં ન આવતા વિપક્ષ નેતા ઉમેશ પંડ્યા મીડિયા સમક્ષ આવી નગરપાલિકાના સત્તાધીશો ઉપર રોષ ઠાલવ્યો છે. આમોદ નગરપાલિકા પાયાની સુવિધાઓને લઈને તદ્દન નિષ્ફળ ગઈ હોય અને હાલમાં પણ આમોદ નગરપાલિકા વિસ્તારમાં લાઇટ, પાણી, રસ્તા, ઉભરાતી ગટરોને લઈને આમોદમાં થોડા થોડા દિવસે લોકટોળા નગરપાલિકાએ પહોંચી હોબાળો મચાવતા નજરે પડે છે. આમોદ શહેરની એક લોકલ મીડિયા ચેનલ દ્વારા આમોદ નગરપાલિકા વિસ્તારમાં સીસીટીવી કેમેરા બાબતે સમાચાર પ્રસિદ્ધની નગરપાલિકા મુખ્ય અધિકારી તેમજ પ્રમુખ દ્વારા પ્રતિસાદ આપવામાં આવ્યો હતો. આમોદ શહેરની એક ચેનલ દ્વારા થોડા દિવસ પહેલા જ સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા, જેમાં આમોદ શહેરમાં સીસીટીવી કેમેરા માટે 1થી 2 કરોડ રૂપિયાનું માતબર રકમનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે, તેમજ 30 લાખ જેટલી રકમ સેટિંગ કરવામાં આવી છે તેવા આક્ષેપો કરવામાં આવ્યા છે. નગરપાલિકાના મુખ્ય અધિકારી નાયકનું આમોદ શહેરને નજરાણું આપ્યું એમ જણાવ્યું હતું. જે અનુસંધાને આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારીએ જણાવ્યું કે નાયકનું નજરાણું નહીં, પરંતુ આમોદ નગરપાલિકા દ્વારા આમોદ નગરજનો માટેનું નજરાણું છે. તેમ સીસીટીવી કેમેરાનું ટેન્ડર 1થી 2 કરોડ રૂપિયા નહીં, પરંતુ 98 લાખ છે, જેમાં 140 જેટલા કેમેરા અને 31 જેટલા ટાવર ઊભા કરવામાં આવશે અને સમગ્ર કેમેરાનું મોનિટરિંગ આમોદ પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવશે. 30 લાખ સેટિંગ અંગે જણાવેલ કે અમોએ કોઈ સેટિંગ કર્યું નથી, ટેન્ડરની જાહેરાતનો બીજો પ્રયત્ન છે અને હજુ તારીખ 4/9/2025 સુધી ટેન્ડર ઓપન છે, જેને ટેન્ડર ભરવું હોય એ ભરી શકે છે. જેથી 2 કરોડ તેમજ 30 લાખની વાતોને વાહિયાત ગણાવવામાં આવી હતી અને શહેરીજનોને સત્ય વાત જણાવવામાં આવી છે. જ્યારે બીજા મુદ્દાઓમાં નગરપાલિકા દ્વારા સાફ સફાઈ માટે ટેન્કર, ટ્રેલર તેમજ જેસીબી ટૂંક સમયમાં આવી જશે એમ જણાવ્યું છે. આ અંગે નગરપાલિકા પ્રમુખ પણ સીસીટીવી અંગે પ્રસિદ્ધ થયેલા સમાચાર તેમજ 30 લાખ સેટિંગની વાતોને વાહિયાત વાત ગણાવી છે. નગરપાલિકા વિસ્તારમાં અગાઉ ભગવાનના મંદિરના ઘરેણાની ચોરી થઈ હતી, જ્યારે મુખ્ય બજારમાં સોનીની દુકાનમાં ચોરી થયેલ હતી વગેરે મુદ્દાઓ ઉદાહરણ તરીકે ગણાવી શહેરમાં સીસીટીવી કેમેરા લગાવવામાં શહેરીજનો માટે લાભદાયી સાબિત થશે તેમજ ક્રાઇમ થતો અટકશે તેમ જણાવ્યું હતું. જ્યારે નગરપાલિકા દ્વારા શહેરમાં અલગ અલગ જગ્યાએ આરસીસી રોડ બનાવવા તેમજ શહેરની ગંદકી દૂર કરવા માટેના સાધનો ટૂંક સમયમાં આવી જશે એમ પણ જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ નગરપાલિકા વિસ્તારમાં 98 લાખ રૂપિયાના સીસીટીવી કેમેરા લગાડવા બાબતે અપક્ષના 10 સભ્યોને વિશ્વાસમાં ન લેતા વિરોધ પક્ષ નેતા રોષે ભરાયા હતા અને આમોદ નગરમાં આવેલ મુખ્ય દ્વાર ઉપર આ સીસીટીવી કેમેરા લગાડવા માટેનું કહ્યું હતું. જ્યારે આટલા બધા સીસીટીવી કેમેરા કેમ લગાડવાની જરૂર પડે છે કે નગરમાં 2 વર્ષમાં એક પણ ચોરીનો બનાવ નહીં બન્યો. નગરપાલિકા પાયાની સુવિધાઓ પર વધારે ધ્યાન આપે અને લોકોને પડતી તકલીફોની સમસ્યાનું નિરાકરણ લાવે તેમ જણાવ્યું હતું.
જાવેદ મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Amod.
Amod નગરપાલિકા વિપક્ષના નેતા. સીસીટીવી કેમેરા બાબતે વિપક્ષને સેન્સમાં લેવામાં આવ્યા નથી. આમોદ શહેરમાં નાગરિકોની પ્રાથમિક જરૂરિયાતો પ્રમાણે, જેવા કે પાણી, લાઇટ, સફાઈ, ગેસ લાઇનના ખાડા ખોદેલા છે, તેવી જરૂરિયાતો પૂરી પાડવામાં નગરપાલિકા પાસે ભંડોળ નથી અને સીસી કેમેરા બેસાડવા માટે 98 લાખ જેવી મોટી રકમ નગરપાલિકા પાસે છે. તો શું નગરપાલિકાના ચીફ ઓફિસર અને શાસક પક્ષને આમોદ નગરની પ્રાથમિક જરૂરિયાતો પૂરી પાડવામાં રસ નથી?
શું?
98 લાખ રૂપિયા રકમની કેમેરા 10 વર્ષની નગરપાલિકા ખર્ચ કરી શકે છે, તો ગ્રાન્ટનો દુરુપયોગ કરે છે. તો આ નગરપાલિકા ચીફ ઓફિસર, શાસક પક્ષ અને મિલીભગત હોય એવું લાગી રહ્યું છે.
તમે જે આક્ષેપ કરેલો છે સીસી કેમેરાનો, એ સામાન્ય સભાના ઠરાવમાં પ્રોસિડિંગમાં લીધેલો નથી?
ના, નથી લીધેલો.
તમારી ધ્યાન બહાર છે આ?
આમોદ નગરપાલિકાએ વિપક્ષને કોઈ જાતનું સેન્સમાં લીધેલા નથી અને નિંદા આપેલ છે.
એક યુટ્યુબ ચેનલમાં નાયકનું નજરાણું એવું સીસીટીવી કેમેરા એ બાબતનો એક સમાચાર બનેલા. એ બાબતમાં હું આપને જણાવું કે ખરેખર એ નાયકનું નજરાણું નહીં, પણ એમ કે આમોદ નગરનું એક નજરાણું જેવું સીસીટીવી કેમેરા આમોદ નગરમાં બનવા બેસાડવા જઈ રહ્યા છે અમે. અને એ સીસીટીવી કેમેરામાં આખા શહેરમાં 104 કેમેરા, 31 ટાવર બનવાના છે અને એ વાયરલેસ સિસ્ટમથી એક અલગ જ સિસ્ટમ કે જે લગભગ બહુ રેર કેસમાં જોવા મળે છે એવું અમે પ્લાન એસ્ટિમેટ બનાવ્યા છે એમાં. અને એ એસ્ટિમેટ અમે માનનીય એસપી સાહેબના માર્ગદર્શનમાં રહીને લેટેસ્ટ ટેકનોલોજીવાળા અમે બનાવ્યા છે. બીજું, એ ભાઈ એવું કહે છે કે એમાં લગભગ 30 લાખ રૂપિયા જેવું સેટિંગ કરેલું છે. તો એ બાબતમાં મારે એમને જણાવવાનું કે અત્યારે આ અમે સેકન્ડ વખત એની ટેન્ડર નોટિસ ઇન્વાઇટ કરી. અગર જો નગરપાલિકા અથવા અન્ય કોઈ ઇસમોએ આની અંદર જો સેટિંગ કરવું જ હોય તો ફર્સ્ટ ટેન્ડર નોટિસમાં જ જે તે વખતે સેટિંગ કરી દીધું હોય. અને અત્યારે બી આ સેકન્ડ વખત અમે ઇન્વાઇટ કર્યું છે ને એની 4 તારીખ સુધીની એની ઓનલાઈન હજુ ટેન્ડર ભરવાની પ્રક્રિયા ચાલુ છે. તો મારે એમને એવું જ કહેવાનું કે જો એમને એટલું બધું નફો નહીં કોઈ ધારણા હોય તો એ ટેન્ડરો ભરી શકે છે. બીજું કે એ એવું કહે છે કે આમોદ નગરના જે પ્રાથમિક સુવિધાના કામો એમાં કોઈ ધ્યાન આપતું નથી. એ બાબતમાં મારે એવું કહેવાનું છે કે અત્યારે આમોદ નગરપાલિકાએ એક જેસીબી પરચેસ કરી લીધેલું છે, જે ટૂંકમાં આજે અથવા આવતીકાલે એની ડિલિવરી મળવાની છે. અમે ટ્રેક્ટર ટેલરનું બી ટેન્ડર ઇન્વાઇટ કરી દીધેલું છે. બીજું, ફાયર ફાઇટર અને ફાયર સ્ટેશન પણ મંજૂર થઈ ગયેલા છે. સોલર પેનલ બી એસટીપી પર મંજૂર થઈ ગયેલ છે. બીજું કે એ એવું કહે છે કે આમોદ નગરમાં જે રસ્તા રિપેરિંગના કામ થતા નથી, એ બાબતમાં જણાવવાનું કે ગુજરાત ગેસ દ્વારા અમને જે 22 લાખ રૂપિયા મળેલા હતા, એ 22 લાખની જગ્યાએ એ લોકો લગભગ 48 લાખ રૂપિયા જેવું કામ કરી નાખેલું છે. અમે એની પાસે ડિમાન્ડ નોટિસ મોકલેલી છે અને અમે ખાડા પૂરવાનું બી કામગીરી અત્યારે દરેક જગ્યાએ રોડ મોટરેબલ બનેલા છે. 22 લાખ રૂપિયાના અમે ખાડાઓ પૂરી દીધેલા છે અને આમોદ નગરમાં જે ખાડા પૂરવાનું કામ અત્યારે પ્રગતિમાં છે.
સાહેબ, કેમેરાનું મોનિટરિંગ કોણ કરશે?
કેમેરાનું મોનિટરિંગ પોલીસ ડિપાર્ટમેન્ટ કરશે. અમારે ખાલી એને ત્યાં ઇન્સ્ટોલ કરાવી દેવાનું અને બીજું જણાવવાનું કે આ કેમેરા જે બન્યા પછી 5 વર્ષનું ઓપરેશન અને મેન્ટેનન્સ જે તે એજન્સી કરવાની છે. એટલે જે સ્ટેજમાં આપણે અત્યારે એની પાસે ઇન્સ્ટોલ કરાવીશું એ સ્ટેજમાં એને 5 વર્ષ પછી આપવાનું છે.
નમસ્કાર. આમોદ નગરપાલિકા વિસ્તારમાં છેલ્લા ઘણા દિવસથી સોશિયલ મીડિયા ઉપર સીસીટીવી કેમેરાને લઈને ઘણી કોમેન્ટ પાસ થઈ રહી છે, જેથી જનતાનું જનમાનસ ખરાબ થઈ રહ્યું હોય એવું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે. તો ખાસ આમોદ નગરની જનતાને જણાવવાનું કે આમોદ નગરમાં ભરચક વિસ્તારમાં મંદિરમાંથી ભગવાનના શણગાર તથા ગલ્લાપેટીની ચોરી થાય છે, તો એના માટે જવાબદાર કોણ? આમોદના ભરચક વિસ્તારની અંદર ભર બજારમાં જ્વેલર્સની દુકાનમાંથી ચોરી થાય તો એના માટે જવાબદાર કોણ? આમોદ નગરપાલિકા વિસ્તારની અંદર મહિલા બસ કંડક્ટરનો પોતાનો સામાન ચોરાઈ જાય એના માટે જવાબદાર કોણ? આમોદ નગરપાલિકાની બાજુમાં આવેલું અનાજના ગોડાઉનમાંથી અડધી રાત્રે ચોરી થાય એના માટે જવાબદાર કોણ? આમોદ શહેરના વિસ્તારોમાંથી પશુઓની ચોરી થાય એના માટે જવાબદાર કોણ? આમોદ નગરપાલિકા વિસ્તારમાંથી વાહનોની ચોરી થાય એના માટે જવાબદાર કોણ? શું આમોદની જનતા આવી જ ચોરી અને ગુનાખોરીનો ભોગ બનતી રહેશે? આવી જનમાંગને લઈને વેપારી એસોસિએશન આમોદ તરફથી પણ નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવેલી. અનેક વાર રજૂઆત કરી કે સીસીટીવી કેમેરાની જરૂર છે અને આ વાતને, પરિસ્થિતિને ધ્યાનમાં લઈને પણ આમોદ નગરપાલિકા વિસ્તારમાં શ્રેષ્ઠ ટેકનોલોજીવાળા કેમેરાનું આયોજન આમોદ નગરમાં કરવાનું નક્કી કરવામાં આવ્યું. અને એમાં પણ એવું કહેવામાં આવે છે કે લોકવાયકાને આધારે કે બહુ મોટું સેટિંગ છે. તો અમે હજી અત્યારે પણ કહીએ છીએ કે ટેન્ડરની ડેટ 4 તારીખ છેલ્લી છે. જેને પણ ટેન્ડર ભરવું હોય, ગામના સારા વિચારો સાથે, સારા કામ સાથે જોડાવવું હોય તો એમને હૃદયપૂર્વક આવકારીએ છીએ. નગરપાલિકા વિસ્તારમાં ટૂંક સમયની અંદર આઇકોનિક રોડ તથા રોડ વાઇડનિંગ 1.30 કરોડનું કામ ટૂંક સમયમાં શરૂ થનાર છે. જીઈબી ગેટની સામે વાવડી ફળિયાથી શરૂ થઈને એ રોડ બગાસિયા ચોરા સુધીનો નવીનતમ રોડ આકાર લઈ રહ્યો છે. નગરપાલિકા વિસ્તારમાં નવા જેસીબીની જરૂરિયાત હોય, આપણે જેસીબીની પણ ટૂંક સમયમાં આવી જશે. ટ્રેક્ટરનું ટ્રેલરની જરૂરિયાત હોય એની ખરીદી અંગે પણ કામગીરી હાથ ઉપર છે.
2 કરોડના સીસીટીવી ગામની અંદર બેસાડવામાં આવે છે તે વાત સાચી છે?
એ વાત તદ્દન પાયાવિહોણી છે. આમોદ નગરપાલિકા વિસ્તારમાં 2 કરોડ નહીં, 1 કરોડ નહીં, પરંતુ 98 લાખના સીસીટીવી કેમેરા કાર્યરત થશે અને તે પણ 5 વર્ષના ઓપરેશન અને મેન્ટેનન્સ સાથે.